જો તમારી સાથે પ્રેરણા સમાચારોની શરૂઆત કરે તો જૂનાગઢમાં ગિરનારના જંગલોમાં સિંહ માળોની વાયરસને અસર થઈ છે કે કેમ સિંહોમાં વાયરસ ફેલાયો છે કે કેમ તે અંગેની શંકાને ધ્યાનમાં લઈને હાલમાં જ બે સિંહોને વાયરસને અસર થયેલા જણાતા તાત્કાલિક પકડીને તેમની સારવાર કરવામાં આવી હતી અને તેમનું બ્લડ સેમ્પલ લઈ તેની ચકાસણી માટે પણ મોકલવામાં આવ્યા છે જો કે આ અંગે ડીસીએફ અક્ષય જોશીએ જણાવ્યું હતું કે સિંહ બાળવામાં ચોમાસામાં જીવજંતુ કરડવાથી આવી અસર થતી જોવા જોવી સામાન્ય છે અને એટલે જ સિંહ બાળવામાં વાયરસ ફેલાયો નથી પરંતુ ટિક્સ જંતુઓ કરડવાથી તે બીમાર પડ્યા હોય અને તાત્કાલિક તેમની સારવાર કરવામાં આવી હતી અને તેમના બ્લડ સેમ્પલ લેવામાં પણ આવ્યા હતા ત્યારબાદ બંનેની ફરી પાછા જંગલમાં છોડી દેવામાં આવ્યા છે હાલ કોઈ ચિંતાનો વિષય નથી આ અંગે સિંહ પર અભ્યાસ કરતા ડોક્ટર જલપન રૂપાભાઈએ પણ જણાવ્યું હતું કે સિંહ બાળોમાં સર્વાઈવ રેશિયો પણ ઓછો હોય છે એટલે કે એક વર્ષથી નાના સિંહ બાળ જીવે તે કરતાં તેના મૃત્યુ થવાના કારણો અનેક હોય છે આથી જ હાલ ચોમાસાની સિઝનમાં પિક્સ સિંહ બાળોને કરડે તો તેમના ઇમ્યુનિટી પાવર ઓછો થતો જાય છે અને સિંહ બાળનું મૃત્યુ પણ સંભવ થાય છે એટલે જ સિંહ બાળોની સ્વસ્થ રહે તે જરૂરી છે પરંતુ ચોમાસામાં જીવજંતુ કરડવા એ સામાન્ય છે गिरनार में ऐसा कुछ नहीं पाया गया है आज से लगभग 10-12 दिन पहले हमने दो कब्स को रेस्क्यू किया था क्योंकि पेट्रोलिंग के दौरान स्टाफ को वो थोड़ा कमज़ोर दिखे थे और उनपे टिक्स दिखे थे तो ये हमारा एक रूटीन प्रोसेस होता है कि अगर अवलोकन के दौरान कोई भी लायन कब अगर कमज़ोर पाया जाता है तो उसको हम रेस्क्यू करते हैं शक्करवाग जो की वेटनरी टीम आके डीवॉर्मिंग की प्रक्रिया करती है और उनको तुरंत रिलीज कर दिया जाता है इसमें एक हम ये भी सावधानी रखते हैं कि कब को हमने रेस्क्यू uh, किया है उसका हम ब्लड सैंपल भी ले, ले लेते हैं ताकि उस ब्लड सैंपल को एनालाइज कर लेते हैं ताकि अगर उसमें कुछ इसके अलावा कोई और प्रकार की बीमारी है तो उसको भी दूर किया जा सके बट अगर उन दो कब्ज की बात करूं तो उनको हमने सेम डे ही रिलीज कर दिया था और वो एकदम स्वस्थ है इस दौरान वो जो आप इम्यूनिटी पावर की बात कर रहे हैं उसका मेन रीजन यही है कि जो टिक्स होते हैं वो शरीर पे चिपक के उनका खून चूसते हैं और खून चूसते हैं तो शरीर में ब्लड की कमी हो सकती है उनको एनीमिया हो सकता है तो ये एक main कारण है कि कब जो है वो इससे बीमार हो सकता है तो सर अब खास करके अगर सरे सरे इसका या अगर कोई वायरस पिछले सालों में नहीं ऐसा कुछ नहीं अभी देखने में आया है और जैसा कि मैं आपको बता रहा हूँ तो अभी भी जब हमारे अवलोकन में आ रहे हैं तो वो कब एकदम स्वस्थ है सर ऐसा भी सुनने की ज्यादातर जो कब्ज है वो भी छोटे छोटे कब्ज वो उसकी इम्यूनिटी पावर कम हो ज्यादा तो जंगल के अंदर गिर जाते हैं ऐसा भी केस होता है है वो कभी कभी देखने को मिलता है, बट अगर गिरनार की बात करूं तो गिरनार में जो जितने भी कब्ज हैं उनका सतत मॉनिटरिंग पेट्रोलिंग होता है पेट्रोलिंग के दौरान उनका अवलोकन किया जाता है और किसी भी प्रकार की अगर कमजोरी देखने में मिलती है तो उनको रेस्क्यू किया जाता है बट जो आप प्रकरण बता रहे हैं जो अमरेली या गिर में जो बनाव देखने को मिला वो वैसी स्थिति अभी गिरनार में वैसा સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાઓને સોંપ્યા બાદથી જ વિવાદ સામે રહ્યો છે રોજ નિત નવા કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે ગત રાત્રે છાણી સ્મશાન ખાતે લાકડા લઈ જવા મામલે વિવાદ સર્જાયો હતો સ્મશાનમાંથી આસપાસના ગ્રામજનો લાકડા લઈ જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી આખરે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા દરમિયાનગીરી કરીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો આ સમગ્ર ઘટનાક્રમમાં અગાઉ વહીવટ સંભાળતી સંસ્થાના અગ્રણી સતીશ પટેલ ઉગ્ર જણાયા હતા આખરે આ મામલો પોલીસ મથક હતો જ્યાં તમામ પક્ષે સમાધાન થયું હતું અને તે ઉલ્લેખનીય છે કે છાણી સ્મશાનનો વહીવટ સંભાળતા સતીષ પટેલે હવે સ્મશાનનો સંભાળવામાં કોઈ જ દાખવી નથી તેમના દ્વારા જે લાકડા દાન રૂપે આપવામાં આવતા હતા તે જે છાણી સ્મશાન ખાતે પડ્યા હતા તે આજુબાજુના ગામના સરપંચોને દાનમાં આપવાની કામગીરી ચાલુ કરી દીધી છે અને આ સ્મશાન તમે જોઈ રહ્યા છો સ્મશાન નથી અમે મંદિરની જેમ સાચવીએ છીએ સમાજના છોકરાઓ પણ દર આવે છે સંપૂર્ણ વ્યવસ્થા અમે અહીંયા મફતને ફ્રીમાં કારણ કે આ અંતિમ સંસ્કારમાં બધા જ લોકો કરોડપતિ બી આવે રોડપતિ બી આવે અને આ કામ અમે લોકોએ વર્ષોથી ઉપાડેલું છે કોંગ્રેસના કોર્પોરેટરો ગઈકાલે આવ્યા હતા ત્યાર પહેલા કોર્પોરેશન એકત્રીસ એકત્રીસ મસાનો વહીવટ આપવાનું લઈ લેવાનું નક્કી કર્યું અમારે બોર્ડ માર્યું કઈ વાંધો ને લઈ લો કોન્ટ્રાક્ટર અહીં આવી ગયો કોન્ટ્રાક્ટરે પચીસ દિવસથી કામ કરે છે લાકડા બધું અમારું જ છેલ્લા દાડાની કીટ લાકડા અમે કોઈ વાપરવી અમે કશું નથી ગઈકાલે અમે અમે કમિટી વાળા બધા અહીંયા બેઠા હતા કે ભાઈ આ લાકડા કીટ બધું આપણું મફત વાપરે છે પૈસા તો કોન્ટ્રાક્ટર લઈ જવાના તો મેં એવું કામ પ્રજાના પૈસાનું આપણને પાપ લાગે બધા ભેગા થઈને આપડા લાકડા જે છે ત્રણ ચાર હજાર માં આજુબાજુ ગામના સ્મશાનો અંદર આપણે દાન કર્યું કાલે નક્કી કર્યું કાલે હવાર થી ટ્રેક્ટરો ભરાતા હતા સીસવા આજોડ ડુમાળ પદમલા રાણિયા આ બધાના ભરવાનું ચાલુ આજે બી અત્યારે ભરાય કાલ રાતે કોંગ્રેસ ના બે કોર્પોરેટર આવી સૌ પ્રથમ તો વડોદરા શહેરમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે એ લોકો દહી લોકોના પોતાના મળત્યા કોન્ટ્રાક્ટરો ને આવા બધા કામો આપી દે છે જે સંસ્થાઓ સ્મશાનો ચલાવતી હતી જે ટ્રસ્ટ વાળા સ્મશાનો ચલાવતા હતા કોર્પોરેશન પોતે સ્મશાનો ચલાવતું હતું માત્ર સારા મેનેજમેન્ટ કરવાની જરૂર જે રીતે વડ અને પીપળાની પૂજા આપણે કરીએ છીએ હિન્દુ ધર્મમાં એના લાકડા તો સ્મશાનમાં નથી રાખતા અને હોવાના જોઈએ જે કોન્ટ્રાક્ટર આવું લાવતો હશે તો એ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં તાત્કાલિક કમિશનરનું ધ્યાન દોરી અને એને બ્લેકલિસ્ટ કરાવીશું એની વિરુદ્ધમાં પગલાં ભરાવીશું બાળેલા લાકડા લાવતા હશે તો પણ એ પણ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે કારણ કે કહેતા બી દીવાના અને સુનતા બી દીવાના ભાજપ ડિસિઝન લે મિયર સ્ટેન્ડિંગ ચેરમેન કોર્પોરેશન ડિસિઝન લે અને ભારતીય જનતા પાર્ટી એનું ખંડન કરીને નવો ડિસિઝન આપે છાણી ગામના સ્મશાનની વાત કરીએ તો છાણી ગામના નાગરિકોને અમે એક અફવાઓથી દૂર રહેવા માટે એક અપીલ કરીએ છીએ કોર્પોરેટર તરીકે કે આપે અમને ચૂંટણીને મોકલ્યા છે અમે તમને કદી નુકસાનમાં નહીં જવા દઈએ છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો સ્મશાનમાં આપવાનો નથી

એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડના વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવતા જાણે દારૂની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા આણંદ ડિવિઝન હસ્તકના આણંદ ટાઉન આણંદ ગ્રામ્ય વલ્લભ વિદ્યાનગર વાંસદ ખંભોળજ ઉમરેઠ અને ભાલેશ પોલીસ મથક તેમજ આણંદ રેલવે પોલીસ દ્વારા છેલ્લા છ માસમાં ઝડપી પાડેલી રૂપિયા એક પોઈન્ટ ઓગણસિત્તેર કરોડની વિદેશી દારૂની સડસઠ હજાર છસો ચોર્યાસી બોટલો પર બુલડોઝર ફેરવી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો ત્યારે દારૂની નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા આણંદના પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમાર ડીવાયએસપી જે એન પંચાલ નશાબંધી વિભાગના અધિક્ષક સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા એક કરોડ અને સિત્તેર લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાં નાશ કરવા માટે ઓર્ડર ડિવિઝનલ સબડિવિઝનલ શ્રી પ્રોહિબિશન અને એક્સાઇઝના શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજરોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ

આપણા કાર્યક્ષેત્રમાં જેટલા પણ ઇલીગલ લીકર્સ સીઝ કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓ દ્વારા તેઓ આણંદ સબડિવિઝનના સાથે સાથે પોલીસ સ્ટેશન તથા રેલવે પોસ્ટ સ્ટેશનમાં જેટલો પણ ઇલીગલ લીકર સીઝ કરવામાં આવ્યો હતો તેનો આજે નિયમ અનુસાર નાશ કરવામાં આવેલો છે કુલ એક કરોડ સિત્તેર લાખ ના મુદ્દામાલનો આજે નિયમ પ્રમાણે નાશ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નાના મોટા થઈને બાર જેટલા જળાશય આવેલા છે ત્યારે ઉપરવાસમાં અવિરત વરસાદને લઈને જળાશયમાં પાણીની આવક વધી છે જેને લઈને ખેડૂતોને આવનાર દિવસોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નાના મોટા થઈને બાર જેટલા જળાશય આવેલા છે ત્યારે સતત વરસેલા વરસાદને લઈને જળાશયની સપાટીમાં વધારો થયો છે આજ સુધીની આવકની વાત કરીએ તો સૌથી વધુ આવક હરણાવ જળાશયમાં ઇઠોતેર ટકા હાથમાંથી જળાશયમાં બોતેર ટકા ગુહાય જળાશયમાં એકસઠ ટકા ખેડવા જળાશયમાં સત્તાવન ટકા ગોરઠિયામાં છવ્વીસ ટકા તો જવાનપુરામાં છ ટકા પાણીની આવક નોંધાય છે તો અરવલ્લી જિલ્લાના મુખિયા મેશ્વમાં ચોર્યાસી સોળ વાત્રકમાં બાસઠ પોઈન્ટ એકોતેર બાસઠ પોઈન્ટ એકતાલીસ અને વૈદીમાં પાસઠ પોઈન્ટ છ્યાસી ટકા આવક નોંધાય છે તો હાથમાંથી જળાશયમાં સારી આવક થતાં હાથમતી નદી અને હાથમતી કેનાલમાં એકસો પચાસ ક્યુસેક કરતા વધુ હાલ પાણી વહી રહ્યું છે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લામાં ચોમાસુ સક્રિય હોવાથી સાબરકાંઠાના આપણે ગુહાઈ ડેમ અત્યારે એકસઠ ટકા ભરાયેલું છે જેની સપાટી એકસો સિત્તેર પોઈન્ટ ઓગણસાઠ મીટર છે પછી હાથમાંથી ડેમ આપણે એકસો મીટર ભરાયું છે અને એમાં ગ્રુ સ્ટોરેજ આપણો બોતેર ટકા થયું છે પછી હરણાવ ડેમ આપણો ત્રણસો ત્રીસ પોઈન્ટ જીરો એક મીટર એની સપાટી છે અને અગ્યાસી ટકા હાલ ભરાયેલો છે ડેમ ટોટલ પછી ખેડવા ડેમમાં ઉપરવાસમાં સારા વરસાદના કારણે હાલનું લેવલ બસો મીટર થયું છે અને એની આ એમાં સ્ટોરેજ સત્તાવન પોઈન્ટ થયું છે પછી અરવલ્લી જિલ્લાના આપણા મોટા ડેમો વાત્રક મિશન માજમ છે જેમાં વાત્રકમાં હાલ લેવલ એકસો મીટર છે અને એમાં તેસઠ ટકા સ્ટોરેજ થયેલું છે પછી મેશો ડેમનું સપાટી હાલ બસો તેર પોઈન્ટ વીસ મીટર છે અને એમાં સ્ટોરેજ અત્યારે પંચ્યાસી ટકા જેટલું ભરાયું છે ડેમ અને માજમ ડેમ એકસો પંચાણું પોઈન્ટ બત્રીસ એની સપાટી છે અને એમાં તેસઠ ટકા જેટલો ટોટલ જથ્થું ભરાયું છે અને આગામી દિવસોમાં અત્યારે ભારે વરસાદની આગાહી છે અને ઉપરવાસમાં જો વરસાદ ભારે ચાલુ રહેશે સતત તો હાથમતી ડેમ અને ખેડવા ડેમ અને બીજા બીજા ડેમો બી આપણે ઓવરફ્લો થવાની શક્યતાઓ છે અને લગભગ એ સીધી નેવું ટકાની આસપાસ ડેમ હા હાથમતી ડેમ જે ખરો એ આપણો છે અને ઉપરવાસમાં ભારે વરસાદની સંભાવના છે અને સતત જો ઇનફ્લો ચાલુ રહેશે તો લગભગ શક્યતાઓ છે કે ઓવરફ્લો થશે હાથમતી ડેમ સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં ફરી એકવાર ચકચારી ઘટના બની છે સુરતમાં ફરી એકવાર એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો છે જેમાં પિતાએ પોતાના બે પુત્રો સાથે સામૂહિક આપઘાતની ઘટના બની છે ત્યારે વાત કરીએ તો જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં સામૂહિક આપઘાતની ઘટના બની છે પિતાએ બે પુત્ર સાથે આપઘાત કર્યો છે એક પુત્ર ત્રણ વર્ષનો જ્યારે એકની ઉંમર માત્ર આઠ વર્ષના દીકરો સામેલ છે અગમ્ય કારણસર આપઘાત કર્યો છે ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ શરૂ કરી રહી છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલા પુલ રોડ રસ્તા અને ઇમારતની સ્થિતિ અંગે ઉના પ્રાંત કચેરી ખાતે પ્રભારી મંત્રી પરષોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઇ હતી ગીર સોમનાથ જિલ્લાના પુલ રોડ રસ્તા અને ઇમારતની સ્થિતિ અંગેની પ્રભારી મંત્રી પરષોત્તમભાઇ સોલંકીએ સમીક્ષા કરી છે જર્જરીત શૈક્ષણિક ઇમારતોના દુસ્તીકરણ અને રસ્તાની મરામત પર પ્રભારી મંત્રીએ ભાર આપ્યો છે સમાચારમાં આગળ વાત કરીએ તો ઇડર તાલુકામાં નવ ધાર્મિક સારો દૂર કરવાની નોટિસથી હિન્દુ સંગઠનો લાલ ઘૂમ છે ત્યારે ઇડરમાં હાઇકોર્ટના આદેશ બાદ હાઇવે પરના નવ મંદિરોને નોટિસ અપાય છે ઇડરમાં ધાર્મિક મંદિર દબાણ દૂર કરવાના હાઈકોર્ટ દ્વારા આદેશ કરાયા છે સાત દિવસમાં દબાણ દૂર કરવાની નોટિસ અપાય છે ઇડરમાં વલાસના રોડ પર હનુમાનજી મંદિર આગળ પાણીની ટાંકી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા દૂર કરવામાં આવી છે હનુમાનજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા જાતે જ દબાણ દૂર કરવામાં આવ્યું છે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક રસ્તાઓ હાલ તો વિકાસના નામે ખખડધજ બન્યા છે આમ તો હિંમતનગર શહેરની નગરપાલિકા ગુજરાતમાં સ્વચ્છતાના નામે પ્રથમ ક્રમાંકે આવે છે પરંતુ સ્થળની પરિસ્થિતિ જ કંઈક અલગ છે હિંમતનગર શહેરના મોટાભાગના રસ્તાઓ હાલ ખખડધજ બન્યા છે અને સામે હવે હિંમતનગરના હાર્ટ સમા મહાકાલી મંદિર રોડ પર અત્યારે વરસાદી પાણી માટેની લાઇનનું ખોદકામ શરૂ છે જેના કારણે સ્થાનિકોથી લઇ વેપારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા છે વિપક્ષના નેતાના આક્ષેય પ્રમાણે સરકારની ગાઈડલાઇન મુજબ પંદર જૂન પહેલા બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે પરંતુ હિંમતનગરની પાલિકા તો ત્રીસ જુલાઈ સુધી પણ કામગીરી કરી રહી છે પુણીમાંથી માકાળી મંદિર રસ્તા પર જે કામ ચાલી રહ્યું છે નગરપાલિકાનું અત્યારે ચોમાસું હોવાથી અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે તે મંદિરો પંચદેવ મંદિર છે માકાળી મંદિર છે હરિયમસાટી છે અને અમારા છોકરા બી એપલ ઇંગ્લિશ મીડિયમ પડતા હોય છે મૂકવા જવા માટે આ જે પાણી ભરાઈ જાય એના કારણે કોઈ તકલીફો પડી છે જો કોઈ ઘટના બને એના કારણે નગરપાલિકે તાત્કાલિક ધોરણે આ સમાજ કામ કરી ઝડપી કામ કરવું જોઈએ શું તકલીફ પડે તમે આવા જાવ તકલીફ તે હોય છે કે જો ચોમાસું હોય છે ને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહેશે લોકોના દર્શન કરવા માટે ગેડા બી જાય વૃદ્ધ બી યુવાનો બી જાય અને એના કિલોમીટરનો અંતરનો ફરક પડી જાય છે તો ગલીઓમાં થઈને જવું હોય છે બરાબર તો કહેવાનો મતલબ તાત્કાલિક ધોરણે એમાં આવવાનું તકલીફમાં વાહનો ને તકલીફ પણ ચાલતા જતા તો તકલીફ પડે એવું છે ટ્રાફિક ની સમસ્યા બહુ થાય છે હિંમતનગર નગરપાલિકા દ્વારા અત્યારે શહેરના ના હાડ વિસ્તાર માવીનગર મહાકાલી મંદિર અને ગાયત્રી મંદિર જવાના રોડ ઉપર અત્યારે ચોમાસાના અંદર વરસાદી પાણીની લાઈન નાખવાની નિકાલની કામગીરી ચાલુ છે આશરે પચાસ લાખ રૂપિયાના ખર્ચે સરકારની ગાઈડલાઈન મુજબ પંદર જૂન પહેલા બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે પરંતુ આજે આપણે એકત્રીસ જુલાઈના રોજ ઉભા રહ્યા છે અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે મુખ્ય રોડના રોડ રસ્તા ખોદી અને વરસાદી પાણીની લાઈન ની નાખવાની કામગીરી ચાલી રહી છે એના લીધે આજુબાજુના જે વેપારીઓ છે એમને ખૂબ જ માન કે ધંધા રોજગાર ના અંદર તકલીફ પડી રહી છે આગામી સહેમમાં તહેવારો આવી રહ્યા છે તેમજ જે મુખ્ય રસ્તાને અવરજવરના કારણે આ અત્યારે હલ આ ખોદી નાખવાના કારણે લોકોને ખૂબ તકલીફ પડી રહી છે અને વાહનો ફસાવાની સમસ્યા વધી રહી છે

મહાકાળી મંદિરથી છાસ વાલી સુધી વરસાદી પાણીની લાઇન નાખવાનું કામ શરૂ છે પહેલા તબક્કામાં મહાકાળી મંદિરથી થી જેપી મોલ સુધી લાઇન નાખવામાં આવેલ ત્યારબાદ જેપી પી મોલથી છાસવાલે સુધી લાઇન નાખવાનું કામ ચાલુ છે અત્યારે હાલ એ કામકાજ ચાલુ હોવાના કારણે ત્યાં એ રોડ પરથી પસાર થતા લોકોને તકલીફ પડી રહી છે પણ આ અત્યારે હાલની જે તકલીફ પડી રહી છે પણ એના કારણે લાંબા ગાળાનું સોલ્યુશન આવે એટલા માટે થઈને હિંમતનગર નગરપાલિકાએ આ કામ હાથ ધરેલું છે આ કામ પૂર્ણ થયા બાદ ત્યાં એના ઉપર ડામર રોડ કરવામાં આવશે અને લોકોની સુખાકારીમાં વધારો થશે નવા ઇલેક્ટ્રિક પોલ અને બંને સાઈડના પાણીના ક્રોસિંગનું પણ કામ કરવામાં અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગામડામાં રમતગમતના મેદાનોની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જિલ્લાના ચાળીસથી વધુ ગામોના યુવાનોએ ભેગા મળીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે યુવાનોનું કહેવું છે કે ગામડામાં રમતગમતના મેદાનો ન હોવાને કારણે યુવાનો રમતગમતની પ્રવૃત્તિ કરી શકતા નથી સાથે જ સુરક્ષા દળોની ભરતીમાં રનિંગ મહત્વનું પાસું આવવાથી યુવાનો રનિંગની પ્રેક્ટિસ કરી શકતા નથી તેમનું કહેવું છે કે જિલ્લા સ્તરે કે ગ્રામ્ય લેવલે મેદાનોના અભાવે રમતગમત કૌશલ્યતમ રનિંગ પ્રેક્ટિસ કરવામાં યુવાનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તિરાજી જિલ્લા કલેક્ટરને આવદન પત્ર આપી સરકાર સુધી યુવાનોનો અવાજ પહોંચાડવા આવદન પત્ર પાઠવી મેદાનો બનાવવા માંગ કરવામાં આવી હતી મારું નામ વિશાલસિંહ મકવાણા હું સુરપુર ગામનો વતની છું મોડાસા તાલુકામાં છે મારું ગામ હવે છેલ્લા ઘણા ટાઈમથી માંગણી ચાલુ રહી છે કે મેદાન હોવું જોઈએ જિલ્લા લેવલનું મેદાન નથી બીજું ગામડાઓમાં બી મેદાન નથી તો જે ફિઝિકલ તૈયારી કરતા હોય છે જે આર્મી પોલીસ એવા જે ડિફેન્સિસ જે લાઇન છે એની તૈયારી કરતા હોય છે યુવાનો તો એ રોડ ઉપર કરતા હોય છે હાઈવે ઉપર અને એમાં અકસ્માત બી ઘણા ધોરણ ઘણી જગ્યાએ થયા છે એમ બરાબર પણ અમારી માંગો પૂરી થઈ નથી બરાબર અને અમે એટલા માટે અહીંયા ભેગા થયા છીએ યુવાની યુવાનોની માંગો પૂરી થાય અરવલ્લી જિલ્લાના યુવાનોમાં ઘણું બધું કૌશલ્ય છુપાઈ રહેલું છે કદાચ મેદાન મળી જશે તો આમાંથી ઘણા યુવાનો કેન્દ્ર લેવલે રાષ્ટ્રીય લેવલે કે વર્લ્ડ વાઈડ જોવા મળશે એટલે અમે અહીંયા વિનંતી કરીએ છીએ કે અમને અમારી માંગ પૂરી થાય જિલ્લા લેવલનું મેદાન મળે જેથી ભવિષ્યમાં ભરતીઓ જે થાય છે એ જે કેન્દ્ર લેવલની કે રાજ્ય લેવલની એ અમારા મોડાસા અરવલ્લી જિલ્લામાં થાય અને અમારા મેદાનની જે માંગ છે એ પૂરી થાય જેથી છોકરાઓનું કૌશલ્ય બહાર આવે અને આગળ વધે છોકરાઓ ગામડાઓ લેવલે તો રજૂઆત કરતા જ હોય છે આ મૌખિક વાતો બી ઘણા બધા થતા હોય છે બીજું જે ચૂંટણીનો માહોલ હોય છે ત્યારે મંત્રીશ્રીઓ આઈને ખોટા વાયદાઓ તો કરી જાય છે પણ એ વાયદાઓ ક્યારેય પૂરા નહીં થાય એ વાયદાઓ ફક્ત વાયદાઓ જ રહી ગયા છે બરાબર જે ચૂંટણી ટાઈમે હોય છે આવે છે ગામડાઓમાં મળે છે કે તમને તમારું મેદાન મળશે પણ આવું ક્યારેય બન્યું નથી અને આ કામ પૂરું બી નથી થયું અને એના કારણે રસ્તા રોડ ઉપર યુવાનો તૈયારી કરી રહ્યા છે પોતાના જીવના જોખમે ઘણી ખરી જગ્યાએ અકસ્માતિક બનાવો બી બન્યા છે બરાબર અને આમાં હવે આ બીજી વાર આવા બનાવો ના મળે અને ઝડપથી અમારું કામ પૂરું થાય મેદાન મળી જાય તો આગળ યુવાનો તૈયારી કરે અને ભરતી બી થઈ શકે અને એમની ફિઝિકલ જે એક્ટિવિટીઝ છે જે ખેલો ઇન્ડિયાનો માધ્યમ છે સરકાર જોડે બજેટ છે બધું જ છે પણ જે પાયાના પાયા પાયાના છોકરાઓ છે જે ગામડા લેવલના છોકરાઓ છે એમના જે નથી મેદાન મળી રહ્યું એ મળે તો સારું આ આશા સાથે નમસ્કાર આજ રોજ અરવલ્લી જિલ્લાના આ યુવાનો સાથે ગામડાઓમાં રમતગમતના મેદાનો નથી તે બાબતે આવેદનપત્ર માટે આપવા આવ્યા છે ચાલીસ થી વધુ ગામના યુવાનો આવ્યા છે અરવલ્લી જિલ્લામાં કેટલાય ગામોમાં રમતગમતના મેદાનો નથી તેના કારણે યુવાનો રમતગમતની પ્રવૃત્તિઓ કરી શકતા નથી જે રનિંગ કર રનિંગ હોય પછી કૌશલ્યની જે પ્રવૃત્તિઓ એ કરી શકતા નથી એટલે અમે આજરોજ યુવાનો સાથે કલેક્ટર સાહેબજીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સરકાર સુધી અમારો અવાજ પહોંચે કે સરકાર જોડે સંસાધનો છે બજેટ છે તો જરૂરી છે ફક્ત ઈચ્છાશક્તિની સિટીઓમાં તો ગ્રાઉન્ડો છે મોટા મોટા સ્પોર્ટ એક્ટિવિટી માટે પણ ગામડાઓમાં જે લોકો જે આ વાલીઓ ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે પણ એમના યુવાનોને રમતગમતની તૈયારીઓ માટે રનિંગ માટે અને કૌશલ્ય પ્રવૃત્તિઓ માટે ગામડાઓમાં મેદાન નથી એટલા માટે આજ રોજ સરકાર સુધી અવાજ પહોંચે કલેક્ટર સાહેબના માધ્યમથી અમે આવેદનપત્ર આપ્યું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાષ્ટ્રીય મહિલા પરિષદ વડોદરા મહાનગર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ રહી અને સરકાર પાસે હિન્દુ સુરક્ષાની માંગ માટે વસ્તી નિયંત્રણની માંગ કરવામાં આવી હતી વસ્તી નિયંત્રણ કાયદો ઘડવા બાબત સાથે વિનંતી કરી કે આજે ભારતના કોઈપણ ભાગમાં હિન્દુ સમુદાય સુરક્ષિત નથી દરેક હિન્દુ તહેવાર પર કાર્યક્રમો પર સરઘસો પર દેશના કોઈને કોઈ ભાગમાં કે દેશના કોઈ શહેરમાં હુમલાઓ થાય છે તાજેતરમાં બંગાળના મુર્શીદાબાદ જિલ્લામાં રમખાણો થયા હતા જેમાં હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી પહેલગામમાં મુસ્લિમોએ એક સુનિયોજિત આતંકવાદી ઘટનાને અંજામ આપ્યો હતો બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ થયેલા નરસંહાર પણ વસ્તીમાં અસંતુલનનું પરિણામ હતું દેશમાં વધતી વસ્તી માટે બાંગ્લાદેશ અને રોહિંગ્યા મુસ્લિમોની ધુસણખોરી એક મુખ્ય કારણ છે આ ધુસણખોરીને રોકવા અને ઘૂષણખોરીને બહાર કાઢવા ખૂબ જ મહત્વપૂર્ણ છે ચાંગુર જેવી સક્રિય ગેંગ જે વિદેશી પૈસાથી લોકોનું ધર્માંતરણ કરે છે તે પણ હિન્દુઓની સુરક્ષા માટે મોટો ખતરો છે આપણો ગુજરાતના મહત્વપૂર્ણ સમાચાર વધુ સમાચારો માટે જોતા રહેજો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત